નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમસ અભિનેત્રી દિશા વકાણી મુંબઈમાં લાલ બગીચા ત્યારે રાજાના દર્શન કરવા ગઈ હતી, ત્યારે સોશિયલ મીડિયા પર તેના વિડીયો ચર્ચામાં છે. આ દરમિયાન તે માસ્કથી ત્યારે પોતાનો ચહેરો છુપાવતી જોવા મળી હતી. આ દરમિયાન ત્યારે મિત્રો, દિશા વકાણી કેમેરાથી દૂર રહી હતી જોવા મળી હતી. મળતી વિગતો વાત કરીએ તો દિશા વકાણી ગુલાબી અને લીલા રંગની સાડીમાં જોવા મળી હતી અને તેને મરાઠી નથ અને લીલા હાથસોડો સાથે લુક પણ પૂર્ણ કર્યો અને તે મોતીના ઘરેણાં પણ પહેર્યા હતા. દિશા આખા લુકમાં ખૂબ જ સુંદર દેખાતી હતી. ચાહકો તેના લુકની પ્રશંસા કરી રહ્યા છે અને દિશા વકાણી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જોવા મળી હતી. આ શોમાં તે દયાબેનની ભૂમિકા ભજવી હતી અને તેણે વર્ષો સુધી શોમાં કામ કર્યું, પરંતુ હવે 7-8 વર્ષથી શોમાં જોવા મળી નથી. તેની મેરેન્ટલ લીવર પર ગઈ હતી, ત્યારબાદ તે શોમાં પાછી ફરી નથી. અત્યાર સુધી શોમાં દયાબેનની ભૂમિકા માટે દિશા વકાણીની જગ્યા કોઈ લીધી ત્યારે નથી. ત્યારે ચાહકો સતત દિશાને શોમાં ત્યારે જોવા માગી રહ્યા છે. ત્યારે મિત્રો, જો કે નિર્માતાનું કહેવું છે કે તે દયાબેનને શોમાં લાવશે, જો કે તે કેટલો સમય લેશે તે કહી શકાય નહીં. આ વર્ષ રાખડી પર ત્યારે મિત્રો, રાખી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં નિર્માતા અસિત મોદી દિશા વકાણીના ઘરે રાખડી બંધાવવા ગયા હતા, તો અસિત મોદીએ ત્યારે દિશાના સાથે ત્યારે ફોટો અને વિડીયો શેર કર્યા હતા. આમાં તેઓ ત્યારે દિશાને રાખડી બાંધતા જોવા મળ્યા હતા. ત્યારે તે પછી તેને દિશાના પગ પણ સ્પર્શ કર્યા હતા. તેમના રાખડી સેલિબ્રેશનના ફોટા પણ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.